થોડા દિવસ પહેલા રાણાવાવમાં અતિ ભારે વરસાદના લીધે પારસનગર સોસાયટી અને માધવ પાર્ક સોસાયટીમાં વરસાદના પાણીનો ભરાવો થયો હતો, જે અંગે ગુજરાત ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, તેમજ પાલિકાને પણ જાણ કરાઈ હતી. ત્યારે નગરપાલિકાએ આ રોડ રસ્તાનું સમારકામ વહેલી તકે ચાલુ કરી દેતા સ્થાનિકોએ નગરપાલિકાનો અને ગુજરાત ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
પરેશનગર બે, રાણાવાવ ગામ. આજરોજ અમે લોકોએ અમારા રોડ રસ્તા ધોવાણ થયેલ એ બાબતે નગરપાલિકામાં રજૂઆત કરેલ. આ રજૂઆતને ધ્યાનમાં લઈ નગરપાલિકાએ તુરંત તાત્કાલિકના ધોરણે આ જે કાર્યવાહી જે છે એ પૂર્ણ કરેલ છે અને નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ અમારા રોડ રસ્તાનું ધોવાણ થયેલું હતું એનું પૂરણ કામ કરી અને સંપૂર્ણ કામ પૂર્ણ કરેલ છે. તે બદલ અમે બધા પાડોશીઓ અને ખાસ કરીને પરેશનગરના વ્યક્તિઓ જે છે એ એમનો આભાર માનીએ છીએ અને આ ન્યૂઝ ચેનલ જે છે એના દ્વારા જે આ પ્રકાશિત કરવામાં આવ્યું છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ. અસ્તુ.